ગૌરી.
એની અંદર જ પેલું રોગ જીવાતને બી ઓછી હોય એમ બીજા કરતાં બી.
ઓછી આવે ને?
ને ઉત્પાદનની દ્રષ્ટિએ બી આ જ સારા એમ.
બરાબર. 1.5થી 2 મહિના એ મરચાં ચાલુ થઈ જાય લાગવાના.
હા, ચાલો. ચાલો.
ચાલુ જ રહે.
એ તો આપણે ઓગસ્ટમાં રોપાય, એ તમારા ફેબ્રુઆરી સુધી બી ચાલે એમ.
અઢી ઓગસ્ટમાં રોપાય. ચાલે, બરાબર.
એટલે આપણે એને કેટલો ખોરાક આપીએ છીએ ને કેટલું એ છે એના પર આધારિત છે એમ.
હમ. બરાબર.
હવે અમારી આખી આ મુરબવાળી જમીન છે તો બી છોડ આટલા. હવે એ જ સારામાં સારી જમીન હોય તો એના છોડ આટલા બી થાય.
હમ. બરાબર.
તો તેની અંદર જેટલા છોડ મોટો એની અંદર પ્રોડક્શન એટલું વધારે આવે એમ.
વધારે, બરાબર. આ એક છોડ એને ખાડા કરીને છાણી ખાતર નાખ્યું હશે ને આમ?
હા, અને અમે બેડ બનાવ્યો.
હમ. એ રાખો.
બેડ બનાવવા પહેલાં આખો આમ ખાતર નાખી દીધું ને પછી બેડ બનાવ્યો અને તેની ઉપર પછી આ મરચાં રોપ્યા અને જે મરચાંની વચ્ચેની જે જગ્યા બાકી હતી એની અંદર આ હળદર રોપી દીધી એમ.
હમ. હમ. બેડ બનાવ્યો. હમ. હળદર રોપી દીધી, બરાબર.
એટલે આ મરચાં તો એના સમય નીકળી જશે, પછી આ હળદર છે એ અમે ખોદી લઈશું એમ.
હમ. બરાબર.
એટલે એકી સાથે બે પાક થઈ ગયા એમ.
બે પાક થઈ જાય.
પેલાને બી નથી નડવાનું ને આને બી નથી નડવાનું એમ.
અને બી નહીં નવડાવવાનું.
આ નથી એમ.
નથી એટલે.
એટલે આ વિસ્તારમાં આપણે ને જમીન બી આ ટાઈપની છે, એટલે આની અંદર તો કંદ વર્ગના પાક ઉલટાના જોર પર આખા વધે એમ.
હમ, સાચી વાત.
એટલે અહીંયા કંદ વર્ગના પાક એકદમ સક્સેસ છે.